હું આપને શું મદદ કરી શકું? આ વાક્ય પોલીસ સ્ટેશનમાં જોવા મળે છે. આમ તો લોકોમાં પોલીસનું નામ પડતા જ ડર અનુભવતા હોય છે, પરંતુ ખાખીમાં રહેલી માનવતા પણ મહેકી ઉઠી છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા દેવ દિવાળી નિમિત્તે ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ બાળકોને મીઠાઈ, કપડાં વિતરણ કરવામાં આવ્યા હતા. ખાખી વર્દીમાં રહેલા કર્મચારીઓ પણ માનવતાથી ભરપૂર હોય છે, તેનું ઉત્તમ ઉદાહરણ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા પૂરું પડાયું છે.
જાઓ બેટા, જાઓ. થોડીક તકલીફ આપો મોટી બેન.
ઓકે.
ભીલ શિવાંગી સુનિલભાઈ.
ચાલુ છે, કરો કરો.
એને તમને હવે આપણે પેલા આ બધા લઈ દેવા દે ને.
ઓકે.
પછી આપણા.
Hello, okay.
હાલ હવે બોલ. બોલવા હજી બોલ.
કાબડ વૈભવી વિનોદભાઈ, કાબડ દર્શના વિનોદ.
કોની પછી નામ? હા, એ જાય છે.
તારું છેલ્લે બોલ છે.
ઓકે, હાલો.